ખેલ મહાકુંભમાં ખેલાડીઓને પ્રાઇઝ તેમજ સર્ટિફિકેટ ન મળતા આવેદનપત્ર. એનએસયુઆઈ દ્વારા જિલ્લા રમતગમત અધિકારીને ખેલ મહાકુંભના પ્રાઇઝ અને સર્ટિફિકેટ ન મળતા આવેદન આપેલ. નવો ખેલ મહાકુંભ શરૂ થવા જઈ રહ્યો છે ત્યારે ગત વર્ષના પ્રાઇઝ અને સર્ટિફિકેટ ન મળતા એનએસયુઆઈ મેદાને, વહેલી તકે પ્રાઇઝ મની, સર્ટિફિકેટ મળે તેવી માંગણી.
આજે jamnagar એનએસયુઆઈ અને યુવક કોંગ્રેસના માધ્યમથી જિલ્લા રમતગમત અધિકારી કચેરીમાં રમતગમત અધિકારી સાહેબને લેખિતમાં એક આવેદનપત્ર આપી રજૂઆત કરેલ છે. રજૂઆતના મુદ્દા છે કે આવતીકાલથી વર્ષ 2025-26ના ખેલ મહાકુંભની શરૂઆતનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે, પરંતુ ગત વર્ષના જે ખેલાડી ભાઈઓ બહેનો છે, જે વિદ્યાર્થીઓ છે, એને પોતાની પ્રાઇઝ મની એટલે કે વિજેતા થયેલની જે રકમ છે તે હજી સુધી મળેલ નથી. માટે અમે આજે રજૂઆત કરી કે જો નવો ખેલ મહાકુંભ શરૂ થઈ જાય છે એની પહેલા બધાને પોતાની એક રકમ છે એ મળી જવી જોઈએ, પોતે જીતેલી પ્રાઇઝ મની મળી જવી જોઈએ. સાથે અમને એવું પણ જાણવા મળેલ છે કે આ વખતે જે ખેલાડી ભાઈઓ બહેનો છે તેને સર્ટિફિકેટ પોતાની રીતે ઓનલાઈન પ્રિન્ટ કાઢીને મેળવી લેવાના રહેશે. તો અમારી વાત એટલી હતી કે દરેક જિલ્લામાં જે હોર્ડિંગ્સો પ્રચાર પ્રસાર માટે મારતા હોય છે તેમાંથી 10 હોર્ડિંગ જો ઓછા મારે તો દરેક જિલ્લાના દરેક ખેલાડીઓને હાર્ડ કોપીમાં સર્ટિફિકેટ મળી શકે તેવી વ્યવસ્થા થઈ શકે. આ પ્રચાર પ્રસારનું માધ્યમ ના બનાવીને ખરા અર્થમાં ખેલાડીઓને અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટેનું માધ્યમ જો બનાવવું હોય તો તેને તેની રકમ, તેને જીતેલી ઇનામની પ્રાઇઝ મની અને એના સર્ટિફિકેટો વહેલામાં વહેલી તકે આપી દેવા જોઈએ. પરંતુ આજે અમને સાહેબે કીધું કે મેં આજે જ ઉપર વાત કરી છે, આજ સાંજ સુધીમાં 80% જેટલા વિદ્યાર્થીઓને અમે પ્રાઇઝ મની આપી દેશું, તો તે સારી વાત છે. અમારી રજૂઆતને આજે એ લોકોએ ગ્રાહ્ય પણ રાખી છે અને આજ સાંજ સુધીમાં મોટાભાગના વિદ્યાર્થીઓને, ખેલાડીઓને તેની પ્રાઇઝ મનીની રકમ મળી જશે.